નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલ Government Yojna Hub YouTube channel પર, જ્યાં આપણે જાણીશું સરકારી યોજનાઓ અને વિદ્યાર્થીઓ માટેના મહાન અવસરો વિશે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવોદય વિદ્યાલય ધોરણ છમાં પ્રવેશ માટે બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ માટે શું જાહેરાત આવી છે, કોણ અરજી કરી શકે, શું લાયકાત છે અને કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. સૌપ્રથમ જાણીશું કે નવોદય વિદ્યાલય શું છે. નવોદય વિદ્યાલય સમિતિ એ કેન્દ્ર સરકાર હેઠળ ચાલતી રહેઠાણી અને સંપૂર્ણ મફત શાળાઓ છે. દરેક જિલ્લામાં એક શાળા હોય છે, જ્યાં ગુણવત્તાયુક્ત શિક્ષણ, રહેવું અને જમવાનું પણ સંપૂર્ણ મફત આપવામાં આવે છે. આ શાળાઓમાં ગરીબ અને હ્યુમન રિસોર્સ પાસે ઓછી સુવિધા ધરાવતા વિદ્યાર્થીઓ માટે ખાસ લાભ છે. ત્યારબાદ જાણીશું કે પ્રવેશ માટે શું લાયકાત છે. ધોરણ પાંચમાં ભણી રહેલા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. બાળકનો જન્મ એક મે બે હજાર ચૌદથી એકત્રીસ જુલાઈ બે હજાર સોળ વચ્ચે થયેલો હોવો જોઈએ, એ ખાસ જરૂરી છે, તે ખાસ જાણવું. વિદ્યાર્થીએ સરકાર માન્ય શાળામાંથી ધોરણ પાંચ ભણેલું હોવું જોઈએ અથવા તો સરકારી શાળામાંથી ધોરણ પાંચ ભણેલો હોવું જોઈએ. ત્યારબાદ જાણીશું પ્રવેશ માટેની મહત્વપૂર્ણ તારીખો. અરજી કરવાની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ. ત્યાર પછી તેની પરીક્ષાની તારીખો છે. ઉનાળુ વિસ્તાર જે હોય એના માટે તેર ડિસેમ્બર બે હજાર પચીસ અને જે શિયાળુ વિસ્તાર છે તેના માટે છે અગિયાર એપ્રિલ બે હજાર છવ્વીસ. પરીક્ષા માટેના વિષયો કયા કયા રહેશે? તો પરીક્ષા માટેના વિષયોમાં ભાષા, જેમાં લોકલ લેંગ્વેજમાં જેમાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ગણિત, બૌદ્ધિક ક્ષમતા, આ ત્રણ વિષય રહેશે. તેમાં કુલ એંસી પ્રશ્નો હશે અને તેનો ટોટલ બે કલાકનો સમયગાળો હશે. પરીક્ષા પાસ કર્યા પછી શું મળશે? તો ધોરણ છથી બાર સુધી મફત ભણતર, હોસ્ટેલ, યુનિફોર્મ, પુસ્તક, ભોજન બધું જ મફતમાં મળશે. સ્પોર્ટ્સ, કોમ્પ્યુટર ટ્રેનિંગ, અલગ અલગ પ્રવૃત્તિઓ, આઈઆઈટી, નીટ જેવી એક્ઝામ માટે સારા માર્ગદર્શન અને તેના રિઝલ્ટ પણ સારા મળશે. ઘણા ખરા વિદ્યાર્થીઓ અહીંથી એનસીઈઆરટી, જે ડબલ ઈ, નીટ જેવી પરીક્ષાઓમાં સફળ થયા છે. તેની વિશેષતાઓ કે જેણે નવોદયને ખાસ બનાવ્યું છે.
સંપૂર્ણ મફત શિક્ષણ, રહેઠાણ અને ભોજન. જે ડબલ ઈ, નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિશેષ તૈયારી કરાવે છે. એનસીસી, એનએસએસ, રમતગમત અને સ્કાઉટ ગાઈડ જેવી પ્રવૃત્તિઓ. માઇગ્રેશન સ્કીમ, ભાષા વિકાસ માટે અન્ય રાજ્યમાં અભ્યાસનો મોકો મળે છે. ધોરણ દસ અને બારમાં પણ ઉત્તમ પરિણામ આપ્યું છે, જેમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ સુધીનું પરિણામ આમાં મળ્યું છે. હવે જાણીશું કે આ ફોર્મ કઈ રીતે ભરવું. તો જવાહર નવોદય વિદ્યાલયનું ફોર્મ માત્ર ઓનલાઈન જ ભરી શકાશે. તમે સ્ક્રીન સ્ક્રીન પર જોઈ શકો છો, તેમાં તે લિંક પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. આ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. તે લિંક પર ક્લિક કર્યા બાદ તમે એની વેબસાઇટ પર જઈને પણ ફોર્મ ભરી શકો છો. તેમાં સ્કેન કરેલા ફોટા, સહી, શાળાનું પ્રમાણપત્ર તૈયાર રાખવું જરૂરી છે. વિશેષ એ છે કે અરજી કરતી વખતે કોઈ પણ ફી લાગતી નથી. હવે તમને જણાવીશ કે તેમાં કયા કયા જરૂરી દસ્તાવેજો જરૂરી છે. તેમાં વિદ્યાર્થીનો જન્મનો દાખલો, અભ્યાસનું પ્રમાણપત્ર ધોરણ પાંચ માટેનું, કાસ્ટ સર્ટિફિકેટ જો જોઈતું હોય તો, ગામના સરપંચ, મુખ્ય મુખ્યાધ્યાપકનું પ્રમાણપત્ર, શાળામાંથી મળેલ સહીવાળું પ્રમાણપત્ર, બાળક, માતા અને પિતાનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થી અને વાલીની સહી ખાસ જરૂરી છે. વાલીઓ માટે અગત્યની સૂચના: તમારું બાળક જો ગ્રામ્ય વિસ્તારમાં અભ્યાસ કરે છે તો તેને આ તક ખૂટી જવી જોઈએ નહીં. આજે જ તમારા નજીકના સાયબર કેફે કે મોબાઈલથી ઓનલાઈન ફોર્મ ભરાવજો. સંપૂર્ણ સહાય માટે ફોર્મ ભરતી વખતે કોઈપણ મુશ્કેલી આવે તો તમારા તાલુકાના બ્લોક એજ્યુકેશન ઓફિસર અથવા નવોદય વિદ્યાલયના સંપર્ક નંબર પર સંપર્ક કરી શકો છો. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Government Yojna Hub YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી જ ગવર્મેન્ટ અપડેટ માટે જોતા રહો Government Yojana Hub YouTube channel. જય હિન્દ, જય ભારત.